તવરા ગામમાં આવેલા મહારાણા પ્રતાપ બાગની બાજુમાં આવેલા કોમ્યુનિટી હૉલમાં છેલ્લા બે વર્ષથી દસ દસ બાય દસના રૂમમાં કપડું બનીને પોસ્ટ ઓફિસ છેલ્લા બે વર્ષથી કાર્યરત છે તવરા ગામની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં તેને અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી પોસ્ટ ઓફિસની યોગ્ય જગ્યા ફાળવવામાં આવી નથી તવરા તવરાગામની પોસ્ટ ઓફિસમાં રિકવરી ખાતા 500 થી પણ વધુ ખાતા ધરાવે છે તથા વૃદ્ધ પેન્શન 300 સિનિયર સિટીઝન 500 સુકન્યા ખાતું 100 વીમા પોલિસી દસ ડિજિટલ ખાતા ત્રણસો તથા અઢાર વર્ષથી નાના બાળકોના ખાતા દસ અને સોલર રજિસ્ટ્રેશન પંચાવન કુરિયર રજિસ્ટર સ્પીડ પોસ્ટ રોજના બસ્સોથી પણ વધુ સહિતની સુવિધા તવરા ગામ ઓફિસ દ્વારા આપવામાં આવતી હોય છે ભરૂચની પૂર્વ પટ્ટી પર આવેલા તવરા ગામે હાલ નવા ભરૂચ તરફ પ્રયાણ કરી રહ્યું છે ત્યારે તવરા ગામની પ્રાથમિક સુવિધાઓના પણ હાલ તો ઠેકાણા નથી તવડા ગામની વસ્તી પંદર હજારથી પણ વધુ વસ્તી ધરાવતું ગામમાં એક પોસ્ટ ઓફિસ પણ યોગ્ય ન હોવાના કારણે ગામના લોકોમાં આક્રોશ આજરોજ ગામના જાગૃત યુવાનો દ્વારા પોસ્ટ ઓફિસની મુલાકાત કરવામાં આવતા જ્યાં પોસ્ટ ઓફિસ એક સર્જરી હાલતમાં દસ બાય દસના રૂમમાં કપડું બાંધી છતના સ્લેબમાં ગામડા તૂટી પડતા પોસ્ટ કર્મચારીઓને પણ ભારે ભૂસીમટોનો સામનો કરવો પડતો હોય છે ત્યારે ગામમાંથી આવેલ લોકોને પણ હાલ તો પોસ્ટ ઓફિસ કઈ જગ્યાએ છે એ શોધવી મુશ્કેલ બની ગયું છે ત્યારે તવરા ગામના મહારાણા પ્રતાપ ભાગ પાસે આવેલ કોમ્યુનિટી હોલમાં છેલ્લા બે વર્ષથી પોસ્ટ ઓફિસ કાર્યરત છે પરંતુ સંપૂર્ણ કોમ્યુનિટી હોલનું મકાન જર્જરિત હોવાથી મકાનના સ્લેબમાં પણ ગામડાઓ પડી ગયા છે જેને લઈ પોસ્ટ ઓફિસમાં આવતા લોકોને પણ ડર લાગે છે એક તરફ તવડા ગામ ટાઉન પ્લાનિંગમાં સમાવેશ થયો છે ત્યારે હાલ તો તવડા ગામમાં એક પછી એક સમસ્યાઓ જોવા મળી રહી છે તવડા ગામના સ્થાનિક રાજકીય આગેવાનો પણ આજ ગ્રામજનોને આક્ષેપ કરી રહ્યા છે કે આપને ગામની સ્થાનિક પ્રાથમિક સુવિધાઓથી જ ગામને આપે વંચિત રાખો છો તો આવનાર સમયમાં તવડા ગામને એક યોગ્ય પોસ્ટ ઓફિસ મળે તે ખૂબ જરૂરી રહ્યું મારું નામ પરમાર દેવેન્દ્રસિંહ ચંદ્રસિંહ રહેવાસી જૂના તવરા અમારા ગામમાં લગભગ બારથી પંદર હજારની વસ્તી ધરાવતું આ ગામ છે અત્યારે હાલમાં ટીપીમાં હરણફારણ વિકાસ થઈ રહ્યો છે ત્યારે એક શરમજનક ઘટના એવી છે કે અમારા ગામમાં એક પોસ્ટ ઓફિસ જેવી કોઈ સુવિધા ઉપલબ્ધ નહીં બીજું કે અત્યારે જે પોસ્ટ ઓફિસ હંગામી ધોરણે કોમ્યુનિટી હોલમાં દસ બાય દસમાં જે જર્જરિત મકાન છે ત્યારે પડી જશે એ કોઈને ખબર નથી એવી હાલતમાં ને ગામ લોકોને બી ખબર નથી કે આપણા ગામમાં આવી જગ્યાએ પોસ્ટ ઓફિસ છે જેથી પોસ્ટ ઓફિસની સેવાથી માણો કે સ્પીડ પોસ્ટ છે આરપીડીએ છે કોઈ ટપાલ છે આવી બધી સેવાઓથી આખું ગામ વંચિત રહે છે અને બાજુના ગામમાં જળેશ્વર સુધી ગામ લોકોને જવું પડે છે સમજો કે પોસ્ટ ઓફિસ એક અત્યારે બેન્કિંગ ક્ષેત્રે પણ આગળ છે તો ગામ લોકોને કોઈક જાતનું જ્ઞાન જ નથી કે કોઈક આપવામાં નહીં આવતું જ્યારે ગામમાં કોઈક એવી સારી પોસ્ટ ઓફિસ ઊભી થાય એવા સારો સ્ટાફ આવે પોસ્ટ માસ્ટર આવે સારા કર્મચારીઓ આવે ત્યારે ગામ લોકો આ બધી સેવાઓથી જાણકાર થાય ને ગામમાં એક સારી પોસ્ટ ઓફિસ ઊભી થાય એવી તંત્ર પાસે અમારી માંગણી છે ને આ દિન સુધી તંત્રએ આની કોઈ પણ જાતની કાળજી રાખેલ નથી છતી આંખે જોવા છતાં આંખ આગળ આડા કાન કરી દેવામાં આવે છે આ અગાઉ માંગ કરી હતી તમે ક્યારેક અગાઉ છેલ્લા દસ વર્ષથી માંગ છે આ ઘર અટક ભટક ભટકતી આ પોસ્ટ ઓફિસ છે અમારી આ ઘેર પેલા ઘેર એટલે ગામ લોકો બી આજે એક સમજ નહીં પડતી કે કયા ફળિયામાં પોસ્ટ ઓફિસ છે વારંવાર એની અટલા બદલી થતી હોય રહું છું અને તવરા ગામની પોસ્ટ ઓફિસ જે જરજરી હાલતમાં છે એને નવી પોસ્ટ ઓફિસ બનાવી પોતો ડીપીએમને વધારે પૈસા ફાળવવા ભાડા બે તો આ રીતે અમારે ઝરઝરી પોસ્ટ ઓફિસમાં બેહવું પડે ગામ લોકો કોઈ આવવા રાજી નહીં ઝરઝરી પોસ્ટ ઓફિસમાં જેથી કહીને અમારે પોસ્ટ ઓફિસ સારી બનાવી આપે એવી વિનંતી આ અગાઉ તમે રજૂઆત કરી પોસ્ટ ઓફિસ માટે આ કઈ રીતે કરી તમે આ અગાઉ અમે રજૂઆત કરી પણ કોઈ અંદર ધૂંધી ચાલે છે પોસ્ટ ઓફિસમાં તો અમારે શું કરવાનું પોસ્ટ ઓફિસ અમારે નવી આપવી જરૂરી છે ને અમારા ગામની વસ્તી દસ હજાર ઉપરની છે જેથી કરીને અમોને સુવિધા મળે એ અમારે આ માનું છું મારું નામ ધર્મેન્દ્રસિંહ પરમાર તમારા ગામમાં આવેલી જે પોસ્ટ ઓફિસ છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે કાપડના એ મારીને ચલવે છે ને કોઈ કસ્ટમર આવવા માટે રાજી નથી જેથી સરકારને પોસ્ટ ઓફિસના વિભાગ મેં એવી જાણ કે અમને નવી પોસ્ટ ઓફિસ મળે એવી વ્યવસ્થા કરી કે નવું મકાન આપી શકે ગામની વસ્તીને સોસાયટી જોતા પંદરથી વીસ હજારની વસ્તી જેવું ગામ બની ગયું છે પણ પોસ્ટ ઓફિસની હાલત બિલકુલ જર્જરિત અને બેહાલ જેવી છે